રાજ્યમાં નવરાત્રિ મહોત્સવ, પતંગ ઉત્સવ અને રણોત્સવ પાછળ છેલ્લા બે વર્ષમાં સરકારે કુલ છેતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો હોવાની માહિતી વિધાનસભામાં આપવામાં આવી છે. તો કચ્છના રણ ઉત્સવમાં સફેદ રણ નિહાળવા આવતા પ્રવાસીઓની એન્ટ્રી ફીથી છેલ્લા બે વર્ષમાં રાજ્ય સરકારને કુલ ત્રણ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની આવક થઈ છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજ્યમાં બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં મહોત્સવો પાછળ થયેલા ખર્ચ અંગે જાણકારી માંગી હતી, જેના લેખિત જવાબમાં પ્રવાસન વિભાગે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં અનુક્રમે નવરાત્રિ મહોત્સવ પાછળ સાતસો ઓગણસાઠ લાખ અને આઠસો છોતેર લાખ, પતંગ ઉત્સવ પાછળ બાર પોઈન્ટ ચોપન લાખ અને સાત પોઈન્ટ સોળ લાખ, રણોત્સવમાં બાર પોઈન્ટ ત્રેવીસ લાખ અને દસ પોઈન્ટ સોળ લાખનો ખર્ચ કરાયો હતો. તે પૈકી જમવા અને રહેવા પાછળ ચોપન પોઈન્ટ તેર લાખ અને ટ્રાન્સપોર્ટેશન માટે એકસો એક્યાસી પોઈન્ટ પંદર લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે.